નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા વિશે. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમા હપ્તાની ખેડૂત મિત્રો ઘણા સમયથી આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો પચીસ જૂન બે હજાર પચીસના રોજ ગુજરાતના તમામ ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા થવાનો છે. જે આ મિત્રો, ખેડૂતો માટે સો ટકા સાચી ખબર છે. આજના વિડીયોમાં મિત્રો આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોના મારફતે મેળવીશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો કેટલા સમયની અંદર ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા થશે, તેમજ વીસમો હપ્તો મેળવવા માટે ખેડૂત મિત્રોએ શું શું પગલાં લેવાના રહેશે, ક્યારે આવશે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો. સંપૂર્ણ માહિતી જાણવા માટે મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ક્યારે જમા થશે. જ્યાં મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો વીસ જૂન બે હજાર પચીસના રોજ રિલીઝ થવાનો હતો, પરંતુ આવી ધારણાઓ લગાવવામાં આવી રહી હતી. જો કે આ અંગે કોઈ સરકારી સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. તો મિત્રો, વીસ જૂન હાલ વહી ગઈ છે, પરંતુ હજુ સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જમા કરવામાં આવ્યો નથી, એટલે કે ખેડૂત ભાઈઓના ખાતામાં વીસમો હપ્તો જમા થયો નથી. હાલ મિત્રો, જે આપની સામે માહિતી જણાવું છું તે ગૂગલ મારફતે મળેલી મીડિયા રિપોર્ટ અનુસારની માહિતી છે. તેમના પછી મિત્રો નવી તારીખ જાહેર કરવામાં આવી છે, જ્યાં મિત્રો વીસમો હપ્તો ક્યારે મળશે એમને અપેક્ષાઓ રાખવી. તો મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર જૂનના અંત સુધીમાં ખેડૂતોના બેંક ખાતામાં પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો જમા થવાની શક્યતા છે. મિત્રો, જૂનના અંત સુધી એટલે કે મિત્રો પચીસ જૂન એટલે કે આજથી લઈ અને ત્રીસ જૂન સુધી પાંચથી છ દિવસની અંદર ખેડૂત ભાઈઓના બેંક ખાતાની અંદર વીસમો હપ્તો જમા થઈ જશે. મિત્રો, હાલ જે ચોવીસ જૂનના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે આગામી ઓગણીસમો હપ્તો જમા થયો હતો એમના ઓલરેડી ચાર મહિના પૂરા થઈ ગયા છે. ઓગણીસમા હપ્તાની વાત કરીએ મિત્રો, તો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂત ભાઈઓના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવ્યો હતો. તેમના અનુસંધાને મિત્રો ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ ચાર મહિના ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે.
આજે પચીસ જૂન બે હજાર પચીસ છે. જૂનના અંત સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જમા થઈ શકે છે. મિત્રો, વીસમા હપ્તાનો લાભ મેળવવા માટે ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓએ સૌપ્રથમ તો આ ચાર પગલાં ક્લિયર કરેલા હોવા જોઈએ. પેલું આવે છે એમાં લેન્ડ સીડિંગ, એટલે કે મિત્રો, જે તમારા લેન્ડ રેકોર્ડ હોય, જમીન રેકોર્ડ હોય, તેમને પીએમ કિસાન જોડે લિંક કરવાની પ્રોસેસને લેન્ડ સીડિંગ કહેવામાં આવે છે. આ ક્લિયર હશે, યસ હશે તો જ તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો વાત આવે ઈ કેવાયસીની. ઈ કેવાયસી સ્ટેટસ પણ ક્લિયર કરેલું હશે, યસ હશે તો જ તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો વાત આવે છે Aadhaar bank account seeding status, એટલે કે મિત્રો તમારા આધાર કાર્ડને તમારા બેંકની જોડે સીડિંગ એટલે કે લિંક કરવાની પ્રોસેસને મિત્રો આધાર બેંક એકાઉન્ટ સીડિંગ કહેવામાં આવે છે. આ પ્રોસેસ યસ હશે, આ પ્રોસેસ ક્લિયર કરેલી હશે તો જ તમને વીસમો હપ્તો મળવાપાત્ર રહેશે. આમના સિવાયની મિત્રો ચોથું ઓપ્શન જેમનું નામ છે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રી. મિત્રો, આ કરાવેલું હશે તો જ તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો મળવાપાત્ર રહેશે. આ ચાર ઓપ્શન મેં આપને જણાવ્યા, એમાંથી કોઈ પણ એક ઓપ્શનમાં નો હશે તો આપને વીસમો હપ્તો મળવાપાત્ર થશે નહીં. મિત્રો, હાલ આજે પચીસ જૂન બે હજાર પચીસ છે, ત્રીસ જૂન સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ખેડૂત ભાઈઓના બેંક એકાઉન્ટની અંદર જમા થઈ શકે છે. ત્યાર સુધીમાં હજુ પાંચથી ચાર દિવસનો સમયગાળો છે. આમાંથી કોઈ પણ ઓપ્શન હજુ તમારે બાકી હોય, લિંક કરાવવાનું બાકી હોય તો વહેલી તકે કરાવી લેજો, કારણ કે મિત્રો તમારો જે ઓગણીસમો હપ્તો ઘણા ખરા ખેડૂત ભાઈઓ છે એમનો પેન્ડિંગમાં રહી ગયો છે, તેમને પણ પાછો વીસમો હપ્તો પણ પેન્ડિંગમાં રહી ન જાય એમની એક ખાસ નોંધ લેવી. તો મિત્રો બસ આ જ હતી મહત્વપૂર્ણ માહિતી કે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો પચીસ જૂન બે હજાર પચીસના રોજ આવવાનો છે. પચીસ જૂનથી લઈ અને મિત્રો ત્રીસ જૂનની વચ્ચે ગમે ત્યારે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જમા થઈ શકે છે, જેમની ખેડૂત ભાઈઓ આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. હાલ મિત્રો ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ જે આગામી હપ્તો ગયો છે ઓગણીસમો હપ્તો, એમના ઓલરેડી ચાર મહિના કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે જૂનના એન્ડિંગ માસની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આ વીસમો હપ્તો જમા થઈ શકે છે.